ખરેખર આ મફાજી આટલો કચરો સાફ નહીં કરે ઘર આગળ, અને મને શું આયરા દસ હજાર આવશે તો એ ઘર તો આપણે એટલે લેવા જવું પડશે. એટલે મફાજી, ઓ મફાજી, મફાજી બા,
હું રામભા,
એક કોમ પડ્યું યાર તમારે.
હું પણ
દસ હજાર રૂપિયા જોતા હતા ઉછીના.
શું કરવા?
એમાં જેવું ખબર, મારા તે બેંકમાં લાખ રૂપિયા આયા, પણ લાખ રૂપિયા ને પેલી કેવાયસી કરાવી નહીં, અને કે તમારે દસ હજાર રૂપિયા કે ખાતું હમણાં બંધ થઈ ગયું ને એટલે કે દસ હજાર નાખવા પડશે, અને પછી કે લાખ રૂપિયા મળશે.
હા હા, તે નાખી દે કા
મારા જોડે હ નહીં એટલા લોચા, પણ એટલા તો પણ એટલા તો લેવા આવ્યો.
તા ઘરે શું કર્યું? લેવા આયા હે
હો ભાઈ હાલો, હું તમે હાલ દઉં.
રોમભા, પૈસા તો હોય પણ મારે બે જણા નાલવાના.
હા તે પણ હું આ આજ જો આજ લેવા દઉં ને તો આજના આજ મારા પૈસા આવી જાય, એટલે હું હોજે હાલ દઉં તમને.
નક્કી તમે હા હોજે કે હોજે કે તો હોજે નક્કી હાલ દેવા પડશે.
નક્કી ફાઇનલ. હોવે હોજે જ નતા. હા એટલે ફાઇનલ તમને હાલ દેવું નક્કી.
પછી મારે પેલા બે જણા હાલવાના તો પછી મારે એક જ જૂઠું પડવું પડે.
હોજે હું તમને હાલ દઈ, તમે તાર એમને હાલ દઈ.
હાલ દેતા એમ તો હાલું, એમ તો લાયો જ છું હું હાલવા.
એવું જોઈ જ રાખો.
બધું કમ્પ્લીટ જ છે. કાલ હાલવાના સવારે એક લ્યો દસ હજાર પૂરા, પણ કાલ મળી જવા જુઓ.
બરોબર, દસ હજાર જ છે ને એવું?
જો તમે કીધું
કાલ નહીં, હોજે.
હોજે ચેલા આજે આવો,
હોજે હમણાં આવશો હાથ સાત આઠ વાગે ખાઈ ભાઈ ભાઈ.
હોજે ના આવે કોને, પણ સવારે મને વહેલા આલી દેજો.
હા તો વહેલા હાલ દેવું.
શું કીધું?
હાર હાર કોઈ વાંધો નહીં.
હાર જાઓ તા હેડો.
એ હારું હો. હા દસ હજાર હ. આ કામ થઈ ગયું, આમાં બીજું દસ હજાર નું કોઈ વાંધો નહીં. એ કપૂરભા, લે પૈસા આવી ગયા એમ કહું.
અરે એક આ કરું છે એવું પહેરેલું ખબર તમે?
ખાલી ખોટા તમે તો હું જુઓ પૈસા દસ હજાર કમ્પ્લીટ
લાવજો પૈસા લાય ગન લાય.
ગણીને જ લાવું તાને, એમની લઈને હેડ્યો આવું હું.
એમ નહીં, મને એ સમજાતું નહીં કે અરે બધા ભેગા છે કરતા છે આ નોટો છૂટી છૂટીને.
હા એ હું ને હોણી હોણી નોટી હોય બધી કર કર.
તાન તો પોપટલાલે આલે એ બધા છૂટા છૂટા હતા. અરે ભેગા કરતા લાગે છે ત્યાં આપણે.
આપણા જોડે જ નહીં, આપણે જ એવા છીએ.
હા, પણ હવે ખાતામાં નખા જવું પડશે પાહો.
પણ હવે તો આપણે પૈસા વાળા થવાના તો ખબર હે.
કરોડો રૂપિયાના માલિક છીએ આપણે, એવા કરોડપતિ થઈ જવાના એમને તો.
હા
તો
પણ એ નહીં.
તો ફોનમાં પૈસા નાખી ફોનમાં.
હા નાખી ફોન
ફોનમાં નહીં, હું ગૂગલ પે ફોન પે નાખું.
હા, એરું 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 બેજે બેજે
ઓય બે બે જજી
હા લ્યો લ્યો.
ગૂગલ પે ફોન પર પૈસા નાખી તું
એ ના
હોવે હોવે.
દસ હજાર નાખજે એટલે ફટાફટ તને હાલ જ આપી દઈએ અમે.
દસ હજાર નાખ્યા.
દસ હજાર
હો
હોવા
દસ હજારના પાંચસો રૂપિયા ઉપર થાય હો.
હા,
પાંચસો રૂપિયા ઉપર વધારે આપવા પડે તમારે.
ઓહો, અલે તારી પેલો પાંચસો ના પચાસ રૂપિયા, તું દસ હજાર ના પાંચસો રૂપિયા, એટલે તમે બધા કોઈ બિઝનેસ ચાલુ કર્યો?
બધા
તાના તારે કેવું ચાલે તારે તો જો પૈસા તો આપણા જે ઓનલાઈન બહુ પડ્યા.
તા ના તો લોકો પૈસા લે.
સારું હેડ, તને પાંચસો નહીં, અમે ને હજાર રૂપિયા આપી દેવું.
હા, બહુ થઈ ગયા. હેડો.
પણ ક્યાં ખબર હોવાજી રાત
હા,
હોવાથી હોવાથી મળશે.
પડે ને એટલે તું અત્યારે આ દસ હજાર રૂપિયા અમને ખાતામાં નાખ્યા, કારણ કે અમારે આ ભાઈને વેજવા હાલવા વેજવા
કોમ હોવે, વેજવા આલવાનું, વેજવા.
વ્યાજવા આપવાના
એટલે એ અમને દસ ના પંદર હજાર હાલશે, એટલે અમે તને દસ હજાર ના પાંચસો આ પાંચસો અમને આપી દેવું, બરોબર?
બસ, હા, પાંચસો આલજો.
તો મારા હવે હજાર નહીં, પંદરસો રૂપિયા જોવો. વ્યાજ નહીં આવતું
એટલે આ મૂર્ખા એ તો અમારે કોઈ મહેનત ના આવી જાય.
તમે હું ઓનલાઈન નહીં કરી વાળા લ્યો મારતો.
તાણ
હા, પંદરસો રૂપિયા.
હા, એ વાને નતું કહેવાનું, વ્યાજ
એટલે આ લુલી ને લુલી એને બધું બોલી જાય, આ લુલી કહેવાય.
નતું કહેવાનું, વ્યાજનું નતું કહેવાનું.
લાવો હેડો,
આ લુલી. હા હેડ લે ગલ આ નાખે, હું નંબર આલું
નંબર આપો.
લે, આ લઈ લે દસ હજાર રૂપિયા.
લાહે. આરે આરે નંબર આરે નવ સો
બોલજો નંબર બોલજો. કેટલો? બે ત્રણ શું હતું?
નવ છ
આ રહ્યો આ રહ્યો
નવ,
બાવીસ જીરો બ બ
બસ બસ, આમાં જ નાખવાના ને?
નાઈ દે, એમાં પૈસા નહીં હોવો દસ હજાર નાઈ દે.
હા હા
જાય એટલે મને કે, એટલે હું ફોન કરું એમ.
હા હા,
જતા રે.
ભરે નહીં યાર, આ તો પૈસા હા જોઈને નાખવા પડે.
એવું.
એટલે તારે ફસાઈ ગયા ખૂબ વચ્ચે.
ના ના, બે લાખ નાખી દો. બોલીએ ને,
હા, બોલ્યું બોલ્યું, જતા રે.
બોલી બોલી જા થઈ ગયા.
બોલીએ ને, બરોબર.
હા,
અને આપણે પંદરસો રૂપિયા
એને રાતે તને મળી જાય જાય
રાતે વળી.
નક્કી હો. અને
હા,
નક્કી યાર, જા ને યાર.
એક દાડો એક દાવ લે તો બે હજાર રૂપિયા લે.
એક તો હાર ઢેચણ હાર જાય, એક તો ઢેચણ જેવું વ્યાજ આપણા જોઈ માગે ભાવ.
હો માદે આજકાલના છોકરા કઈ છેતરાતા નહીં હો.
એમને તો ખબર આપણે પૈસા આવી જવાના હે.
હા, ફોન કરો ફોન.
આકો બીજા દસ હજાર આવી ગયા તમારે મય, તો હવે કેટલી વાર લાગશે? એટલે કેટલી વાર લાગશે? અડધો કલાક, કલાક,
ત્રણ કલાક થશે હજુ તો.
હજુ ત્રણ કલાક?
હોવે.
સારું તો ફટાફટ ઉતાર રાખજો, કારણ કે અમે રાહ જોઈને બેસી રહ્યા યાર, અમે રાહ જોઈને બેસી રહ્યા યાર.
એ હા.
હા
ને હારું, હજુ ત્રણ કલાક થાય.
ત્રણ કલાક નહીં, એક દાડો થાય હતો.
પૈસા કેટલા બધા હાલે નહીં તાને
તાન આ તો ઓછા પૈસા કહેવાય, કરોડ રૂપિયા એટલે યાર.
તાને એને લઈને નહીં આવવાનું.
તાન બંગલાવાળા થઈ જવું આપણે, એ નહીં ખબર પડતી.
હા, સાચી વાત,
પણ એક દાડો નહીં, મહિનો થાય ને તો હું તો રાહ જોઈને બેસી રહેવાની.
સાચી વાત. હું એ બે રહ્યો કોમે જ ના જાઉં.
એ ફોન આવ્યો, પેલાનો ફોન આવ્યો.
વાત કરી.
હાલો,
હાલો,
હા બોલો બોલો જલ્દી.
કહું અમે તમારા ગામમાં આવી ગયા છીએ.
હેલો, આઈએ આઈએ અમે આઈએ હાલે.
આઈએ ઉભા રહ્યો, અમે હાલ જ.
આગળ આયા તમે?
તમારા ગામમાં
હા, તે અમે ઈ ગામમાં છે હનો.
આઈએ આઈએ અમે. આ પકડો.
એ નહીં વાગતું હેડો.
આવવાનું નહીં, આવવાનું નહીં તમારે.
તા શું કરવાનું?
તો ચોક શું કરવાનું તાન?
હજુ તમારે પચાસ ફેરથી નાખવા પડશે.
અલે પણ અમે આવીએ કે પચાસ હજાર તમે લઈ લેજો, એમાં એ તો અમે આવીએ કે અમે એક આવીએ.
હા, એમાંથી કાપી નાખજો.
હાલો, ચોકણ હો તમે?
ના, તમારે પેલા પચાસ હજાર ખાતામાં નાખી મારા ફોટા પાડવા પડે, પછી તમે આવો.
એવું?
પણ એમ નહીં ભાઈ, એમાંય તમે તાર લઈ લેજો લાખ રૂપિયા,
હો,
હા,
પચાસ ને લાખ રૂપિયા.
એમાં એમાં કાકા ના મેળ આવે.
હા,
એવું?
હોવા,
અરે બંડલ આવતો છે, બંડલ ને તો તમે કઈ જગ્યાએ ઉભા હો?
હોવે, એમાંય ના તૂટે ને પૈસા.
અમે ઉભા તમારા ગામમાં. તમે પેલા પચાસ હજાર રૂપિયા ખાતામાં નાખી દો, પછી તમે આવો.
સારું, તો ખાતામાં ના જ નાખો પછી.
હા,
ખાતામાં જ નાખવા પડે, એમાં રોકડા બોકડા ના હોય કાકા.
એટલે તમે આવી ગયા એમ?
અમે આવી ગયા, પણ પચાસ હજાર રૂપિયા નાખી દો.
સારું, પણ તમે છેતરી જાઓ તો યાર પચાસ હજાર નાખીને અમારે તો નહીં નાખવા બીજા.
તાના
જો કાકા, તમારે નાખવા તો નાખો, ના નાખવા તો કોઈ નહીં. તમે આગળ જે વીસ હજાર રૂપિયા નાખશે ને એ નહીં મળે તમારે.
ચમ ને ના મળે એ રે પહા?
ના મળે. તમે પચાસ હજાર નાખો તો બધા પૈસા મળી જશે તમારે.
એટલે પચાસ હજાર નાખીએ તમે આપી દો એમ ને?
ઉવો કયો ને નાખીએ,
હાલી જ દેશે ને.
હા, સારું સારું.
ગમે તે પચાસ હજાર કરવા પડશે એમાં.
એમ નહીં, આપણે તો પચાસ હજાર નહીં નાખીએ ને તો વીસ હજારે જ અને બીજા પૈસા આવતા છે એ જ.
તાન તા એ જાય
એક કામ કરો, હવે દસ દસ હજાર તો આપણે સેટિંગ કરી દીધું, પચાસ હજાર રૂપિયા તો એક કામ કરી, હવે કોઈના જોડે જવાય નહીં તો હાલ ખોટું હોય ખાચું હોય, પણ જ્યાં પા જોડે જઈએ આપણે
પચાસ હજાર રૂપિયા તો અહીં લાવશું. હા હા, ઓહો, આ તો લૂંટી લે તો.
હોવ, કારણ કે અરે શેખ ગામમાં આવી ગયા એટલે આપણે કામ કરીએ, જ્યાં પણ કહીએ પચાસ હજારનું અને આપણે જ્યાં પણ લઈ જઈએ
હા, એ લઈને જઈએ એટલે પૈસા લઈને આવતા રહે.
કે જ્યાં પણ તમે હંગાત હેરો પચાસ હજાર લઈ.
હા હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.